બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી, તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી. શિર પર પાગ સોહામણી, તારા વંકા દિશે નેણ, મરમાળી મીટે જુઓ મુજ સામું, મારા દૂરથી મારા દૂરથી દરિદ્ર જાય રે ગૂઢા ગોપેન્દ્રજી. આ કાને કુંડળ જળ હળે, વળી તિલક શોભનતા બાલ, મૂછ ત્રિવંકી છે ભલી, તારા દર્શન જાણે રાની હાર રે ગૂઢા ગોપેન્દ્રજી. કેસરી વાઘો સોહામણો, જાણે કોટિક ઉદિયો ભાણ, પણ સમોવડ જોઉં ત્યાં સમતા નહીં, ઈ તો ઈ તો અખિલ ભુવન કેરો રાણ રે ગોઢા ગોપેન્દ્રજી. શ્રી જમનાજી તટ પર રળિયામણો, શ્રી જમનાજી તટ રળિયામણો, શ્રી જમનાજી તટ રળિયામણો, વળી રૂડા ઠકરાણી ઘાટ, પણ તેડી ચા પણ તેડી ચાલો અમને દેસળ ડેરે, મુને વાલી મુને વાલી લાગે છે વ્રજની વાટ રે ગૂઢા ગોપેન્દ્રજી. આ ગોખ ઝરૂખા અટારીઓ, વળી હીરા કંચન અપાર, હિંડોળે ઝૂલે અષ્ટમણીના રે, તેમાં બિરાજે શ્રી સુત શ્રી ગોપાલ રે ગોઢા ગોપેન્દ્રજી. શ્રી ગોકુલ ગામ રળિયામણું, વંકી ગલિયું રસાલ, વારી જાઉં તમારા વાલને, વારી જાઉં તમારી વાલને, મુજને કંઠડે બાહુલડી ગરી ચાલ રે ગૂઢા ગોપેન્દ્રજી. આ સત્યભામા સુત વલો જાંબુવંતી ભરથાર, જાંબુવંતી ભરથાર. જય હો મારા નાથદેવ. વ્રજકુંવર વોજના લ્યો રાણી રૂકમણજીનો ભરથાર રે ગૂઢા ગોપેન્દ્રજી, ગૂઢા ગોપેન્દ્રજી. તમારા દર્શનની, તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી, તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી. વ્રજકુંવર વહુજીનો ના હોલિયો, હા શોભા શિરોમણી છે ભલી, વળી દણદન અધકેરી થાય. હા શોભા શિરોમણી છે ભલી, વળી દણદન અધકેરી થાય. કૃપા કરો જનકાનળને, કૃપા કરો જનકાનળને, એ તો એ તો દાસી ભાવે કરી ગાય રે દૂઢા ગોપેન્દ્રજી. એ તો એ તો દાસી ભાવે કરી ગાય રે ગૂઢા ગોપેન્દ્રજી. તમારા દર્શનની, તમારા દર્શનની, તમારા દર્શનની લે લાગી રે ગૂઢા ગોપેન્દ્રજી, ગૂઢા ગોપેન્દ્રજી, ગૂઢા ગોપેન્દ્ર. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભોગદેવ જય ગોપાલ, જય ગોપાલ.